દારૂ અને ડ્રગ્સના વિવાદોની વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે અને ગુજરાતની જનતાને પણ નાયબ મુખ્યમંત્રીએ સવાલ પૂછવા માટેનું કહ્યું. સૌથી પહેલા ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવી હતી.
કે અગર કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપને મળે તો આપ જરૂરથી આ પ્રશ્ન એમને બી પૂછજો.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગત મોડી રાત્રે દારૂ અને ડ્રગ્સના દૂષણની સામે રાજ્ય સરકારે કરેલી કામગીરીને લઈને એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે અને સાથે જ કોંગ્રેસના નેતાઓને સવાલ પૂછવા માટેનું પણ કહ્યું છે. દારૂ અને ડ્રગ્સના વિવાદોની વચ્ચે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કેટલાક સવાલો પૂછ્યા અને ગુજરાતની જનતાને પણ નાયબ મુખ્યમંત્રીએ સવાલ પૂછવા માટેનું કહ્યું. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ્યારે ચાર્જ લીધો ત્યારે જ એક મોટો નિર્ણય કરાયો હતો. સૌથી પહેલા ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવી હતી. રિવોર્ડ પોલિસીના માધ્યમથી ગુજરાતની અંદર ચૌદસો ને ઓગણસાઠ કરોડનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. ત્રણ હજાર માત્ર એ ડ્રગ્સ ઝડપ્યું નહીં, પરંતુ ત્રણસો ને સત્તાણું જેટલા ડ્રગ્સ માફિયાઓની અટકાયત પણ કરી છે. રાજ્યની અંદર છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સના દૂષણને લઈને વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહથી આ વિવાદોની વચ્ચે નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે ડ્રગ્સ સામેની લડાઈ જોરશોરથી ચાલી રહી છે. આ લડાઈમાં પોલીસનું મનોબળ વધારવાનું હોય, નહીં કે પોલીસની કામગીરીની સામે પોલીસની સામે સવાલો ઉઠાવવા કે તેમનું મોરલ ડાઉન કરવું. આપને જણાવી દઈએ, રાજ્યની અંદર છેલ્લા એક સપ્તાહ કરતા પણ વધારે સમયથી ડ્રગ્સ અને દારૂને લઈને એક વિવાદ ચાલુ થયો છે. આ વિવાદ હવે હદ સુધી પહોંચી ચૂક્યો છે કે જ્યાં જાહેરમાં એ નેતાઓએ પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરી રહ્યા છે. તેવામાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપતા કહ્યું છે કે ગુજરાતની અંદર રિવોર્ડ પોલિસી અંતર્ગત છેલ્લા કેટલાક મહિનાઓની અંદર ચૌદસો કરોડ કરતા વધારે કિંમતનું ડ્રગ્સ પકડાયું છે અને સાથે જ ત્રણસો ને સત્તાણું જેટલા ડ્રગ્સ માફિયાઓને એ જેલ હવાલે કર્યા છે. આ તમામની વચ્ચે ગુજરાતની જનતાને, કોંગ્રેસના નેતાઓને કેટલાક સવાલો પૂછવા માટે પણ નાયબ મુખ્યમંત્રીએ શું કહ્યું, સાંભળો પહેલા એ.
આજે મારે કોંગ્રેસના સભ્યોને અમુક સવાલો પૂછવા છે અને ગુજરાતના સૌ નાગરિકોને બી વિનંતી છે કે અગર કોઈ કોંગ્રેસના ધારાસભ્યો આપને મળે તો આપ જરૂરથી આ પ્રશ્ન એમને બી પૂછજો. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે દિવસથી ચાર્જ લીધો એ દિવસથી સરકારે એક મક્કમતાથી નિર્ધાર કર્યો અને નિર્ણય લેવામાં આવ્યો કે ડ્રગ્સને રોકવા માટે જે કોઈ કામગીરી કરવી હોય તે તમામ કામગીરીમાં ગુજરાત પોલીસને સરકારનો તમામ સહયોગ મળશે. સૌથી પહેલા ગૃહમંત્રી તરીકે ચાર્જ લઈને ડ્રગ્સ માટે રિવોર્ડ પોલિસી બનાવવામાં આવી અને રિવોર્ડ પોલિસીના માધ્યમથી છેલ્લા અમુક મહિનાઓમાં ચૌદસો ઓગણસાઠ કરોડ રૂપિયાનો ડ્રગ્સ ઝડપી લીધો છે. ત્રણસો સત્તાણું ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કર્યા છે. ત્રણસો સત્તાણું ડ્રગ્સ માફિયાઓને જેલ હવાલે કરવું તે સફળતા છે કે નિષ્ફળતા? ડ્રગ્સના દૂષણને નાથવા માટે ગુજરાત પોલીસ રાત દિવસ મહેનત કરી રહી છે, સતત સફળતા મળી રહી છે. આવા ગુજરાતના જાંબાજ પોલીસ જવાનોનો ડ્રગ્સ બાબતે મનોબળ તોડવું એ આપણી સામાજિક જવાબદારી નિભાવવી જોઈએ કે તેઓને હતાશ કરવા જોઈએ? ડ્રગ્સ સામેની આ લડાઈ જોરશોરથી ચાલી રહી.
તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ડ્રગ્સ સામેની લડાઈની અંદર પોલીસનું મનોબળ વધારવું જોઈએ કે પછી એ તેમને હતાશ કરવા જોઈએ? આ સવાલ એ રાજ્યના નાયબ મુખ્યમંત્રીએ કોંગ્રેસના નેતાઓને પૂછ્યા છે કે જે છેલ્લા એક સપ્તાહ કરતા વધારે સમયથી જિગ્નેશ મેવાણીએ થરાદ જિલ્લા પોલીસ વડાની સામે જે નિવેદન આપ્યું હતું અને નિવેદન બાદ વારંવાર જાહેર મંચ ઉપરથી બોલી રહ્યા છે અને જે પટ્ટા ઉતારવાની વાત કરી રહ્યા છે તેને લઈને હવે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સવાલો કર્યા છે અને સાથે જ ગુજરાતની જનતાને પણ કહ્યું છે કે તમારા વિસ્તારમાં તમારે ત્યાં કોંગ્રેસના કોઈ નેતાઓ આવે તો તમે એમને સવાલ એ જરૂરથી પૂછજો કે શું તમે પોલીસનું મનોબળ એ ઘટાડી રહ્યા છો, પોલીસને તમે હતાશ કરી રહ્યા છો કે પછી દારૂ અને ડ્રગ્સને નાથવા માટે પોલીસ જે કામગીરી કરી રહ્યા છે તેમાં તમે એને મોરલ સપોર્ટ કરી રહ્યા છો? છેલ્લા કેટલાક મહિનાઓની અંદર કેટલું ડ્રગ્સ પકડાણું, કેટલા આરોપીઓને જેલ હવાલે કર્યા તેને લઈને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ આખી વિગત આપી છે. હવે જોવાનું રહેશે કે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જે વિગતો આપી એ વિગતોને લઈ આવનારા સમયની અંદર શું કઈ ચર્ચાઓ થાય છે અને વિપક્ષ તરફથી શું પ્રહાર કરવામાં આવે છે.